જય સ્વામિનારાયણ, કેમ છો બધા? હું વંદના સ્વાગત કરું છું તમારું આપણી YouTube channel Shree healthy Foodમાં. આજે આપણે ઝટપટ બની જાય અને ખાવાની મજા આવે એવા masala papad બનાવવાના છે. તો masala papad બનાવવાનું શરૂ કરીએ એ પહેલાં જો તમે હજી સુધી આ ચેનલ ઉપર નવા હોય અને તમને મારી દરેક રેસીપી ગમતી હોય તો આપણી YouTube channel Shree healthy Foodને like, share અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હા, સાથે સાથે કોમેન્ટ પણ જરૂરથી કરજો. તો ચાલો ફટાફટ masala papad બનાવવાનું શરૂ કરીએ.
Masala papad બનાવવા માટે કઈ કઈ સામગ્રીનો ઉપયોગ કર્યો છે તે જોઈ લઈએ. અહીંયા આપણે masala papad બનાવવા માટે ઘઉંના જે ખીચિયા પાપડ આવે છે તેનો જ ઉપયોગ કરવાનો છે. ઝીણું ચોપ કરેલું કેપ્સિકમ લીધું છે 2 ચમચી જેટલું. અહીંયા આપણે ખારી સિંગને ફોતરા ઉછળાઈને દાણા લીધેલા છે 2થી 3 ચમચી જેટલા. ઝીણી સેવ, ઝીણી ચોપ કરેલી કાકડી, ઝીણા ચોપ કરેલા ધાણા અને ઝીણું ચોપ કરેલું ટમેટું. ચાલો ફટાફટ masala papad બનાવી લઈએ. અહીંયા આપણે પાપડને તળવાના છે. તો એક મોટા પેનની અંદર આપણે થોડું તેલ મૂકેલું છે. વાસણ થોડું મોટું હશે તો પાપડ વ્યવસ્થિત તળાશે. તેલ બરાબર ગરમ થાય ત્યાર પછી આપણે તેમાં પાપડને તળવાનો છે. Masala papad આપણે પાપડને શેકીને પણ કરી શકીએ છીએ, પણ અત્યારે આપણે પાપડ તળીને કરવાનો છે. તમે જોઈ શકો છો વાસણ બરાબર મોટું છે તો પાપડ વ્યવસ્થિત તળાય છે. તો આવી રીતે આપણે વ્યવસ્થિત પાપડ કાચો ના રહે એવી રીતે તળી લેવાનો છે. આપણો પાપડ સરસ તળાઈ ગયો છે, તમે જોઈ શકો છો. બધું તેલ નિતારી અને પાપડને એક પ્લેટની અંદર કાઢી લઈએ. આવી જ રીતે આપણે બીજો પાપડ પણ તળી લેવાનો છે. Masala papad બનાવવામાં પણ ઇઝી છે અને સ્વાદમાં પણ ખૂબ જ સરસ છે. તો નાની મોટી ભૂખ માટે બાળકોને જરૂરથી masala papad બનાવીને ખવડાવજો. હેલ્થી અને ટેસ્ટી પણ છે. તો આપણા પાપડ તળાઈ ગયા છે. હવે masala papad માટેનો મસાલો બનાવી લઈએ. અહીંયા આપણે એક વાટકીની અંદર ચપટી હિંગ એડ કરશું, ચપટી હળદર, અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરવાનું છે, અડધી ચમચી આમચૂર પાવડર, અડધી ચમચી જેટલું મીઠું, અડધીથી પોણી ચમચી જેટલું જીરું એડ કરવાનું છે દળેલું. બધી વસ્તુને બરાબર મિક્સ કરી લઈએ. તમે જોઈ શકો છો આપણો મસાલો પણ બનીને રેડી થઈ ગયો છે.
ત્યાર પછી આપણે એક વાટકીની અંદર ઝીણું ચોપ કરેલું વેજીટેબલ્સ એડ કરી દઈશું. કાકડી એડ કરશું, ઝીણું ચોપ કરેલું કેપ્સિકમ. કાકડી અને કેપ્સિકમ બંને બબે ચમચી જેટલું લીધેલું છે. તમારે જે ક્વોન્ટિટીમાં પાપડ બનાવવો હોય તે પ્રમાણે તમે વેજીટેબલ્સનો ઉપયોગ કરી શકો છો. 3 ચમચી જેટલું ટમેટું લીધું છે. ઝીણા ચોપ કરેલા ધાણા એડ કરશું. ત્યારબાદ તેની અંદર અડધા લીંબુનો રસ એડ કરવાનો છે. લીંબુનો રસ એડ કર્યા પછી બધી વસ્તુને બરાબર મિક્સ કરી લઈએ. તમે જોઈ શકો છો, આપણું વેજીટેબલ્સ બરાબર મિક્સ થઈ ગયું છે. ચાલો ફટાફટ masala papad સર્વ કરી દઈએ. સૌપ્રથમ પાપડની ઉપર તૈયાર કરેલો મસાલો છાંટીશું. આ મસાલાથી જ પાપડનો સ્વાદ ખૂબ જ સારો આવે છે, તો આવી રીતે ઘરે જરૂરથી મસાલો બનાવજો. તૈયાર કરેલો મસાલો છાંટીએ. ત્યારબાદ તૈયાર કરેલું વેજીટેબલ્સ એડ કરશું પાપડની ઉપર. બરાબર આખા પાપડની અંદર આપણે વેજીટેબલ્સને પાથરી દેવાનું છે. ફટાફટ બની જાય છે અને ખાવાની પણ ખૂબ જ મજા આવે છે, તો જરૂરથી બનાવવાની ટ્રાય કરજો અને કોમેન્ટમાં લખજો કે તમને મારી આ masala papad બનાવવાની રીત કેવી લાગી. બંને પાપડ ઉપર વ્યવસ્થિત વેજીટેબલ્સને પાથરી દઈએ. ત્યારબાદ સિંગદાણા એડ કરશું. સિંગદાણા એડ કરવાથી પાપડનો સ્વાદ ખૂબ જ સારો લાગે છે, તો જરૂરથી એડ કરવા. ત્યારબાદ ઝીણી સેવ એડ કરશું ઉપરથી. આખા પાપડની ઉપર બરાબર પાથરી દઈએ. જોતા જ ખાવાનું મન થઈ જાય એવા આપણા પાપડ બનીને તૈયાર થયા છે. ઉપરથી ઝીણા ચોપ કરેલા ધાણા એડ કરશું ગાર્નિશિંગ માટે. ફરીથી થોડો મસાલો એડ કરશું.
તમે જોઈ શકો છો કેટલા સરસ આપણા masala papad બનીને તૈયાર થયા છે. તો જો તમને મારી masala papad બનાવવાની આ રેસીપી ગમી હોય તો આપણી યુટ્યુબ ચેનલ Shree healthy Foodને like, share અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીએ આવા ને આવા નવા વીડિયો અને નવી રેસીપી સાથે. જય સ્વામિનારાયણ.